વિહોતરના ઓ દેરા આવો આવો મારી એ જબરી ન જોરાવર જહું મેલડી આવો. મારી બિહાનગરીમાં વાહકડું કરનારી ભાવેશો દેવી આવો. મારા હરતોન ભુવાન સન્મુખ વાતો મોડનારા તેરા આવો.
એ ભાઈ નીતિનભાઈ સભાવાળો, મારી પંચુ ભો ભક્તો, ભાવેશભાઈ સભાવાળો, એ કોઠાના ભાડલીના માળીઓ, હું વેળાએ વેળાવા ડીહાની હું લીલા ચહેરાની માતા છું ભાઈ સભાવાળો.
માં
ઢોલી પાવળીઓ, હું જીજે ચોવી જીજે એટલું નોમું રાખનારી માતા છું. શું કહું છું?
હાચો
ઢોલી પાવળીઓ, વેળા વગર બોલતી નહીં, પળ વગર બોલતી નહીં માળીઓ. અત્યારે વસ્તી હમાતી નહીં. એક દાડો બાર મહિના બે વર્ષ પહેલા તારી રમેલમાં ધોણવા આવી હતી. હું વેળાની માતા બોલું છું. ઓ ભક્તો, કોમ કરેલો કોઈ દાડો ગાતી નહીં, બોલી કોઈ દાડો બીજું બોલતી નહીં. હું લીલા ચહેરાની માતા છું. પછી એ દાડે બોલી હતી કે માળીઓ મજા ના બનાવું મારું નામ દેરું નહીં. શું કહું છું? પછી નીતિનભાઈ એ દાડે એવું બોલી હતી કે ભુવાનું નામ એ પોપટ છે, અને જો કદાચ પોપટ આકાશમાં ઉડે એમ જો ના ઉડાડું મારું નામ દેરું નહીં.
માં
શું કહું છું?
હાચો
પોપટ પક્ષીનું નામ આવે ને પોપટ મોણાનું નામ આવે. હું વેળાની માતા કહું છું. શું કહું?
હાચો માં.
પણ માર્યો એ દાડો એવું બોલી હતી, ભરી સભા વચ્ચે બોલી હતી કે બોલું એટલું ના બનાવું મારું નામ દેરું નહીં. શું કહું છું? ઢોલી વગાડવું ધાણું
માં કોઈનું કોઈનું કન મરણા ભાઈ, કોઈનું ધર્મ મરણા લ્યા. માળિયો મારિયો પટેલો દરબારો મોનવી રણા.
તો ઘરની તિજોરી ભરા પણ તમારી મેલડી રણા તો પેઢી તરી જાય. મારી લીલા ચહેરાનો અમર નોમો રાખનારી કે ધુણિયાના ઢોલે રમનારી, જો ઘડી ઘડી વાર મોઢા મારા.
પછી નીતિનભાઈ વેળા વગર આ મેળો ભેગો થતો નહીં.
ખરું
પછી શિવમ આ મેલડીનું રચાયેલું છે, હું વેળાની માતાઓ કહું છું.
હાચું માં,
પછી દેવરાજ હું વેળાની માતાઓ બોલું છું. તે દાડે તારી મારી ઓળખાણ પ્યાલી હતી અને એવું બોલી હતી કે પોથાવાડામાં વસ્તી ઓળખે છે, પણ જો સિદ્ધપુર મેહાણા અમદાવાદ સુધી ના ઓળખે મારું નામ દેરું નહીં શું.
હાચું
પણ સભાવાળો નીતિ વ્યવહાર ધર્મ એ ઉભારો તો કોઈ દાડો તમને થાકડો આવવા જેવી માતા નહીં. વ્યવહાર વગર બોલતી નહીં, વ્યવહાર વગર ધોળતી નહીં. આકોટા કરી ઘેર જવું મને માતા ફાવતું નહીં.
હાચું છે માં.
પણ સભાવાળો વળીને આવતી રમેલા આવે ધોણવા આવું અને જગત એમ કે માતા બોલી હતી બનાવ્યું એવું બોલું છું. અને વળીને આવતી રમેલા આવું ત્યાં ભુવાજી ધોણવા બેસીને ખાલી વાતો કરી છે, કોઈ વળતું નહીં, મને ફાવતું નહીં. સંજય ઢોલી વગાડવું ધોળિયા ઢોલીની માતા આવી.
વગાડો વગાડો. એ બાપુ બાપુ
ભલે ઢોલી ભલે ભલે ભલે.
એ સભાવાળો નીતિનભાઈ ભુવન માતાઓ ધૂણવા બેહી એટલે માતાઓ આશિયાલી કા ફૂલ હોનાના થઈ ગયો.
ખરું માં.
એટલે અમુક હવાવાળા એમ કે હોનાના ના થઈ અને હોનાના થઈ તમે બજારમાં થઈને વેચી આવો. આવો સમય આવે છે. પણ માર્યો એવું બોલું છું, આ ગાદી હાવ હોનાની થઈ ગઈ. તમારી મેલડી રાજી, તમે રાજી. અને હું વેળાની માતાઓ ઉઠું છું. આ તારા માળીના ઘેર આ ઉમરે અને વેરો કર્યો, આ આવો આવો આવકાર આલો છો અને હાથ પકડીને પાવો છો. જો પાયેલું ના પોકરે મારું નામ દેરું નહીં શું. આવું હું વેળાની માતા બોલું છું.
માં જહું ભાઈ પણ ના જો ઘડિયા વગર મોતી પાકતો નહીં. દુનિયાની હોરના માળીઓ તમે સંભાળ રાખતા નહીં.
મારી મેલડીના દીવાની હોર તમે સંભાળ રાખજો લ્યા. અડધી રાતે મારું દેવનું મહેમાન આવે, તમે મારા દેવના મહેમાન હાચવજો. કોઈ દાડો તમારી પોચ ઓગળીની પુનઈ એ ધર્મ કરેલું જહું જવા નહીં દઉં દેરાયા.
શિવમભાઈ, પોપટભાઈ, માળીઓ, એ મારા નાતના રબારી, હું નાતની માતા છું અને આ ભાટલીના માળીઓને ખૂબ ખમા કહું છું.
માં
પછી કોઈ મેલડીને મળવા આવ્યું છે, કોઈ સુખ દુઃખની વાત કરવા આવ્યું છે, કોઈ રદાની રાડ કરવા આવ્યું છે, પણ માળીઓ એટલું બોલું છું, પરોડિયું થાય અને મને ફૂલની વેળા થાય અને મેલડી બોલે એટલું જો ના બનાવું તો મારું નામ દેરું નહીં.
સાચું.
શું
હો આજ તારી મારી આબરૂનો સવાલ, મારી માં, તારી મારી આબરૂનો સવાલ, મારી માં, મારો પણ ટાઈમ હવે લાય મારી માં.
કરતા અમારી મેલડી રાજી થાય ને અમારી પ્રજા રાજી થાય. એ સભાવાળો પેલો એકડો ફૂટ્યો તારે એમ થતું હતું કે આવું કર્યું છે, વસ્તી હશે. એવું કહું છું, ખારા રહેજો, આ તો ઓછું છે, પણ ઓના કરતા જો કદાચ બમણું ન કરું જગતમાં મારું નામ દેવું નહીં.
હાચું માં.
શું કહું છું?
બાપુ જહુભાઈ બાપુ.
પછી નીતિનભાઈ, ખૂબ આ મેલડીનો ભાવ હતો અને ઘેરથી હેડી ચિહરને મોરી કરી કદાચ દોતીવાળાનો આ ભાટલી માયા છો તો તમારા ભેળા આવનારાને દરેકને ખમા કહું છું, મારા દેવના ભગવાન કીશી. એ ભાઈ, કાળી રાતે હેડો દેવના ભરો હે અને દેવના ભરો હેડો એટલે મારા દેવના આશીઓ શેઠ ઝોપે દેરું તમને મેલવા
માં
સાચું સાચું.
આવે. અને હું તો શરત નહીં.
માં ચૈતર મહિનાની વારસ દેરા હોજ પડાના અમારા દેવોની દયાથી દાડો યુગાસ.
ઘેરથી પોપટ ભુવા હેડીને પોર કરીને હેડીએ છીએ. માજો જે કોઈ દાડો માર્ગમાં દુશ્મન દોષી ભેટાઈ ના જાય દેરા. લેપણ નો ઘર જતો રહ્યો, લેપણ ના પટ જતા રહ્યા, પણ દેરો નહીં જતો રહ્યો. લ્યા મોનવીની મતીને ગતિ ફરી જી, લાજ ન શરમ જતી રહી કે દેરા હો ભણ બાપનું કેવું દીકરો નહીં મોનતો. પચાસ વર્ષે પેપણનો પોન ખરી જાય. સંજય ઢોલી વેતું જળવોઈમાં કોઈ દાડો ફુગાય ના, બેઠેલી ગાયને પાટું ના મરાય. પોગડ આવાઈને ખોટો ઝાકારો ના દેવાય. હારું ના થાય તો કોઈ નહીં, પણ ખોટામાં ઊભું ના રહેવાય. લ્યા એ નીતિના ધર્મની ચૂકો તો તમારા ને કળિયુગ નહીં આવે. ઢોલી વગાડો ન રે. એ એ આઈ મારી ધાયડોની દેવી આઈ, આઈ મારી જોહમાં ધૂળવા આઈ. ધીમે ધીમે ડગલા ભરો મારી માતા, કંકુના પગલે આવો મારી માતા, આવો ન આવો ન આવો ન આવો ન.
પોપટ ભુવા, બે હજાર એકવીસ ની સાલ ચાલે છે. એ દાડે બે વર્ષ પહેલા બોલી હતી કે પોપટભાઈ, જેમ પક્ષી પોપટ ઉડે એમ જો કદાચ માળી પોપટ તને ના ઉડાડું તો મારું નામ દેરું નહીં. અત્યારે મેલડીના પાવરે દુનિયામાં ફરજી જો કદાચ રાજા ના બનાવું તો મારું નામ દેરું નહીં. શું કહું છું? પછી એવું બોલું છું અત્યારે એના માટે કરવું પડે. બેહીરોત કોઈ થાય નહીં. સવારે હેડીએ જગત એમ કે સુરત આવજો એટલે માતાના ભરો હેડવું પડે. ઘેર બેહીને કોઈ પોકે નહીં. પણ એવું બોલું છું, આ એકવીની છે તે બાવીની પૂરી થાય તેવી નું બહેન ચૈતર આવે.
બાપો.
અત્યારે ભાઈ નાનું છે મોટું છે જગતને ખબર છે કે નહીં, પણ એક દાડો ભાડલી એવું ધોમ અને પોપટ ભુવાની મેલડી મળવા જેવું જો જગતમાં નોમું ના રાખું મારું નામ દેરું નહીં.
ઓમાં એકવીમી સદી ચાલે છે, બે હજાર એકવીમી સાલ આઈ છે તેરા. જતું રહ્યું ને સંભાળવું નહીં, બે હજાર વીસ જેવી સાલ કોઈ દાડો આવતા નહીં. દુનિયા એમ કહેતી હતી ગોળા ગયણું ન ખાય, પણ મુઢા કોઈ દાડો ગયણું ના નો ખાય. આ કોરોના એ ગયણો ન ખાઈ દીધો લ્યા. માહો ભળન જેની પેઢીમાં પોપટ ભુવા દેવના રંગ ચડ્યા છે, જેની પેઢીમાં દેવની એ હાચી ઓળખો નથી છે, એના ઘેર કશો વાંધો આવવાનો નથી.
નીતિનભાઈ, જે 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 દેવની વાતમાં હશી એને તો કોરોનાને પણ કોઈ બીમારી અડવા નહીં દીધી. આ નીતિનભાઈ જેવા અમારા જેવા આવા પાંચસો ના મેળામાં રોજ જવા વાળા, રોજ રોમ રોમ કરવા વાળા, કોઈ દાડો સેનેટાઈઝરે નહીં લગાય, કોઈ દાડો લાઈફ બોય નહીં લગાયા. શું કહું છું? એ મારી પંચુમ વેળાની માતા છું હું, પાટણના વળોકાની, હું શેરપર વલ્લીની, હું ભરવાડિયા દરવાજે વાહો કરનારી મેલડી છું.
એ મારી પાટણના વળોકાની શેરપોર વલ્લીની ઓ મેલડી આવો. ઓમાં મારું ઘર નોનું છે, પણ મેલડી તને હું મોનું છું, ઓ તેરા આવો. એ દાળ સંજય ઢોલી હિરિયો ઓગળે લોવાના સુડી ઘરમાં ચોજી ચોજી મારી મેલડી ચોજી ઓ તેરા આવો. આ બધી કન ખબર પડે, કન ખબર પડે.
જેને વાગ્યું હોય ને વેદના થાય, જેને પાક્યું હોય ને પીડા થાય, ઓ દેરા આવો ન. બાકી બંગલાનો રહેનારો ઝૂંપડાના રહેઠોણ સમજી શકતો નથી. જેને તડકો ના ભાર્યો હોય ને તડકાની જોણ ના હોય, મારી તડકે ના સોયલે વાઘ રાખનારી ઓ મેલડી માં ધૂળી મોઢ માનો ન.
એ ભાઈ સુનીલ, હિતેશ, ભાવેશ, કિરણ, જયંતિ, ભાવેશ ઠક્કર, પછી હું વેળાની માતાઓ બોલું છું. પોપટભાઈ, જો કદાચ મારા મેલડીના ભગવાન કેશન હું માતા કહું છું, બરોડિયાની વેળા થાય અને આ મેલડીની આશાએ આવ્યો હોય અને કોઈ મેલડી જોડે નોરો નોખે અને હુકું હોય, જો કદાચ લીલું કરી ના પોકારું, મારું નામ મેલડીની.
બાપો બાપો.
એ.